રામ રામ સીતારામ બધાને. આ દવા છાંટવાનું મશીન હે, ચાર્જિંગમાં ચડાવ્યું હતું સાંજે છે. અટાણે હું કાંઈ કાઢેલી, સાંજે જ કાઢવાનું તો ભૂલાવો. આજે સાંજે મોડું મોડું કામ પત્યું ને ભૂલાઈ ગયું. 60 લીટરની ટાંકી છે આને. બેટરી આપણે જે દવા છાંટવાના પંપ આવે એનાથી જરાક મોટા આવે, સરખું જ આવે. આમાં જરાક બેટરી મોટી આવે, ટાંકી મોટી છે. બાકી કંઈ ફેરફાર નથી. આપણે દવા છાંટવાનો પંપ હોય એ રીતના જ છે. હાલો, ખાવાનું ને પતે ગયું, આજ દેવાનું થાય નહીં કંઈ. ને કઈ રેતી મુજી ખાવાનું હોય ને એ દેવાનું હતું અટાણે. કાલે ગાડી વાળો આવ્યો તો ખરી, પણ દેન નથી ગયો. જ્યાં એસી આવી આપણા રહોડા હારું સાફ સફાઈ કરવાની હે. રહોડામાં લાઇટું બાઇટુંનું કામ ચાલુ છે. આ હાંભી એસી લાગી છે, ઉપર લાઇટ રોગી ટીંગાડી જશે, કનેક્શન નથી કર્યા. પછી એક આ સાઈડ બોર્ડ મૂક્યો, પાછો એક ખૂણામાં. હા ના, પછી મેન સ્વિચ કે એ મેન સ્વિચ આવે છે. આમ પછી અલગ હોય મેન સ્વિચના. એક પછી આ હે દરવાજાના પાસે, એક પાછો ખૂણામાં મૂક્યો. આજે અહીં લબાસા ઉડે બધા. આજ કદાચ કારીગર આવવું હોય તો આવે. આ હે પછી બારણાનો સામાન, દરવાજાનો. આમાં દરવાજો હે. આવી પછી ફિટ થાય પછી કમ્પ્લીટ થાય પાછું આપણે દેખાડીએ. આ એક દી આવે ને બે દી નથી આવતો ને એવી રીતે કરે તો નથી બહુ ઉકેલ થતો.
લાઈટ બંધ કરતા ભૂલા ગયો. અને એક કુકડું માં રખડે, કપડવા નથી દેતું. ને એક માં માથે બેઠું, આખાઈને ઉપર ચડે. એ કુકડો હે, એને પિંજરામાં રાખવાનો જ ન્યા. એ કે ભલે બારોબાર આટા મારતો હોય, બીજાની માર નાખે. એ કે તો ભલે રખડે, આપણે કામ નડે. એક મરેગલ પડ્યું, એને નાખવા જવાનું હોય. આગળ પાસે જાય ને એટલે ભાગે છૂટીએ. સ્પીડ હારી કપડા એ ભાગે. આ દેવ થઈ ગયું, એને નાખવા જવાનું હે. પછી ખાવાનું આમાં ખાલી થઈ ગયું ને ખાવાનું દેવાનું બાકી છે હજે. આ હારા માથું ચડાવે, આખો દી મોજ બંધ નહીં બધે. હાલો જરાક દરવાજો ખોલેલા. આમાં બધાયનું ખાવાનું ખાલી થઈ ગયું, આપી દઈએ, પેટ પૂજા કરતા થાય. એક આ દડે ગયું. હમણાં ખાતરનો વારો લીધો, બહાર એટલું બીજું કામ નહોતું તે ખાતરનું ચાલુ કર્યું. કામ તો કરવું જ પડે, બહાર હોય કે ન હોય. બે હવાનો પગાર તો આપવાના નથી કોઈ.
ખાવાનું હે ને ઓટોમેટિક હે, તો ફેરીએ ને ત્યાર પછી ચાલુ કરવું પડે. સવારમાં કરે દે એટલે એક ફેરે આપી દઉં હું મારી રીતે. હાવ ખાલી થઈ ગયું હોય પછી આ પટ્ટા હે ને ફૂલ ન ભરાય ઓટોમેટિકના. એક ફેરે ભરાઈ દઈએ તો પછી હાઈન લગા ઉપાધિ જ નહીં. કુકડો દેખાડા તમને બધાને. હવે ટેસ્ટથી બેઠો. અટાણે તો નીંદર હે, નીંદર કરે અટાણે. પાછું ખોલીએ. આ કુકડો બહુ નથી બીતો. હાલો તો થોડીક વાર પછી મળીએ. હવે આ થોડુંક કામ પતાવેલા હું.